વાવ તાલુકાના મોરીખા તીર્થગામ અને બીયોક ગામમાં ચૂંટણી ગરમાવામાં દાવેદારો સાથે Baudhik Gujrat news ચેનલની ટીમે ખાસ મુલાકાત લીધી. આગામી ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ તીર્થગામ, મોરીખા અને બીયોક ગામોમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગામના વહીવટમાં બદલાવ લાવવાના હેતુ સાથે વિવિધ દાવેદારોએ સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી છે. બૌદ્ધિક ગુજરાત ન્યૂઝની ટીમે ત્રણ ગામોની મુલાકાત લઈ સ્થાનિક દાવેદારો સાથે રૂબરૂ સંવાદ સાધ્યો. મુલાકાત દરમિયાન દાવેદારોએ પોતાના ગામના વિકાસ માટેના વિચાર, ભવિષ્યની યોજના અને પ્રાધાન્ય મુદ્દા અંગે ખુલાસો કર્યો. ગામના લોકોને માટે પાણી વ્યવસ્થા, પાકા રોડ, સ્વચ્છતા, નાળાની ગટરો, મહિલા કલ્યાણ અને શિક્ષણ જેવા મુદ્દા ઉપર ઊંડો ભાર મૂકતા જોવા મળ્યા. દરેક ગામમાં લોકશાહીના પર્વને લઈ લોકોમાં ઉત્સાહભર્યો માહોલ છે. ગ્રામજનો દ્વારા પણ વાજબી પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા અને દાવેદારોએ જવાબદારી સાથે પ્રતિસાદ આપ્યો. ચૂંટણીની ઔપચારિક જાહેરાત પહેલા જ તીર્થગામ, મોરીખા અને બિયોકમાં સમીકરણ ઊંડા થઈ રહ્યા છે. હવે સૌની નજર આ દિશામાં છે કે ગામના વિકાસના યાત્રાધામ તરીકે કઈ દાવેદારી લોકોના વિશ્વાસને જીતે છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારગી, બનાસકાંઠા.
હાલ તીર્થગામ ગ્રામ પંચાયતની ચૂંટણી હું લડી રહ્યો છું. મારું નામ ચૌધરી હરસિંહભાઈ હેમાભાઈ. મને મારા ગામના તમામ મતદારો ઉપર મને વિશ્વાસ છે કે એમનો કિંમતી અને પવિત્ર મત આપી મને વિજય બનાવશે અને મારા ગામના તમામે તમામ ગ્રામજનોનો કોઈ પણ પ્રશ્નનું હું જે તે હશે મારા પૂરા પ્રયત્ન કરીશ.
તમે જીતીને આવ્યા બાદ કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હમ. હું જીતીને આવ્યા બાદ મારો પહેલો તો મારા ગામ લોકો માટે પાણીની પૂરી સમસ્યાનું નિરાકરણ લાવીશ. રોડ રસ્તા, ગટર ગટર, શિક્ષણ ક્ષેત્રે મારાથી પૂરેપૂરા ગામ માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશ.
ઓકે.
હું પટેલ કરશનભાઈ નાગજીભાઈ, ગામ મોરીખા, અને ગામ મોરીખા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં મારી દાવેદારી નોંધાવી છે. તો હું દરેક ગામની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારો કિંમતી મત મને આપો અને અપાવો, અને જે પણ કંઈ જે કાર્યો છે, બરાબર, જે
તમે જીતીને આવ્યા પછી કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હા, હું જીતીને આવ્યા પછી સાહેબ મુદ્દાની વાત કરીએ તો શિક્ષણ, શિક્ષણનો મુદ્દો પહેલો આવશે, બરાબર. પછી ગામમાં જે કાર્યો છે અમુક બંધ પડેલા છે, કોઈ રોડ રસ્તાના કામો છે, બરાબર, કોઈ પીવાના પાણીના પ્રશ્નો છે, પછી કોઈ દવાખાનાના કોઈ કામો છે. આવા હું કામો કરવા દરેક જનતાને હું મારું વચન આપું છું.
ગરીબોને ઘર બાબતનું કામ છે.
રમેશભાઈ, જે અત્યારે ચૂંટણીનો માહોલ જમી રહ્યો છે, તો જે મોરીખા ગામ કહેવામાં આવે છે, મોરીખામાં તો પાંચ જવનિયા બુઢાઓને અત્યારે લડી રહ્યા છે ચૂંટણી, તો તમે તો યુવાન છો, હાવ નાની ઉંમરના છો, તો કયા મુદ્દાને લઈને તમે અત્યારે ચૂંટણી લડી રહ્યા છો?
હું અનેક મુદ્દા છે, રસ્તાઓના મુદ્દા છે, પાણીની થોડી તકલીફો છે ગામમાં, પછી વિધવા સહાય છે, અનેક કામો હજી બાકી છે સહાયના, ગરીબો સુધી હજી સહાય પહોંચતી નથી. એના માટે દરેક કામગીરી કરવા આપણે ઉત્સવ અને તૈયારી સાથે મેદાનમાં આવીએ છીએ. એમ કે ગરીબોનું કામ થાય, રસ્તાનું થાય, પાણીનું આ બધું પૂરું થાય. એમ કે પાણીની તકલીફો બહુ માણસોને પડે છે અત્યારે મોરીખા ગામની અંદર જોતા સારું એવી તકલીફ પડે છે. તો જે અમુક પાઇપલાઇન ઘર સુધી નથી પહોંચી એને પહોંચાડીએ, પૂરેપૂરો પ્રયાસ કરીએ કે ઘર સુધી પાણી પહોંચી જાય, એ આપણે દરેક પ્રયાસ છે. ગરીબ સહાયને મળે, કોઈ એવી સરકાર સહાયથી ગરીબ વંચિત ન રહી જાય, એના માટે આપણે પૂરેપૂરો પ્રયાસ કરશું.
રમેશભાઈ, રમેશભાઈ ખાસ તો તમે તમારી જે મોરીખાની જનતા છે તેમને કયો કયો મુદ્દો લઈને કયો શું સંદેશ આપવા માંગો છો?
હું એમ કે જે ગરીબ લોકો છે એમના માટે દરેક કોઈ બી મુદ્દો હોય, કોઈ બી સરકારી સહાય હોય, એના માટે ગમે ત્યારે આપણે એમના માટે જે કાગળ કરવા પડે, એમના માટે જે કામ કરવું પડે, એના માટે આપણે હંમેશા તૈયાર રહી અને એનું કામ પૂરું કરવાની પૂરી ગેરંટી સાથે કામ કરશું. એમ પછી બીજો એક પાણીનો મુદ્દો છે, એ આપણે પૂરો ગેરંટી સાથે પૂરેપૂરું કામ કરી નાખવું છે, કોઈને તકલીફ પડવી જ ન જોઈએ, પાણી સારું કરીશું તેવું.
મારું નામ છે સવજીભાઈ શિવાજી ઠાકોર, ગામ બિયોગ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. અને સરપંચની ઉમેદવારીનું નામ નોંધાવેલ છે ઠાકોર કાકીબેન સવજીભાઈ.
જી, તમે કયા વિકાસના મુદ્દાને લઈને તમે અત્યારે જ્યારે સરપંચની ચૂંટણી લડી રહ્યા છો તો કયો મુદ્દો પેલો હાથમાં લેશો?
હા, પહેલો મુદ્દો હાથમાં લેવાનો કે ધારો કે આપણે ગામમાં કોઈ હોય કે કોઈ આ રોડનું છે, કોઈ આરસીસી રોડ છે, કોઈ મકાનો કોઈને અમુક બાકી છે. મારા ગામમાં લગભગ મકાન તો ગામમાં લગભગ છે જ નહીં, એ લેવાનું. પછી કોઈ આપણે કોઈ આ નથી, કોઈ ચકલિયાની પાઇપલાઇન અમુક ગરમ બાકી પડી છે ખૂબ, એટલે બધું એવું ખૂબ કામ બાકી પડ્યું છે.
મારું ગામ બિયોક, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા છે. હું બિયોકનો વતની છું. બિયોક ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, તેની અંદર સામાન્ય સ્ત્રી સીટથી આવી છે. તેની અંદર મારી ધર્મપત્ની શ્રી શારદાબેન હરખાજી ઠાકોરે સરપંચ તરીકેનું ઉમેદવારી પત્ર નોંધાવેલ છે. જે ગામના અઢારે આલમના સાથ અને સહકારથી અમે તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું છે. જે ફોર્મ મારું સ્થાયી ચૂંટણી લડવા માટે રાખેલ છે. અત્યારે હું ગામ પંચાયતની અંદર બીયોક ગામની અંદર વિકાસના કામ માટે સત્વરે એકદમ તત્પર છું કે ગામની અંદર ગરીબ જેના વિકાસો છે એનું કાર્ય મારાથી થાય એવા તમામ હું પ્રયાસો કરીશ. આરોગ્ય વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, પાણી પુરવઠા વિભાગ છે, વીજળી વિભાગ છે, તે તમામ ગામના પ્રશ્નો છે એ હું હલ કરવા એકદમ મારી તૈયારી છે. ગામમાંથી મને પૂરો વિશ્વાસ છે કે અઢારે આલમ મને બહુમતીથી વોટ આપી જીતાડે તો હું પાંચ વર્ષ ગામનો સેવક બની અને ગામની સેવા કરવા માગું છું, એવી મારી હર હંમેશા પ્રાર્થના રહેશે.
ગામને કઈ કઈ સુવિધાઓની ઘટ છે?
ગામની સુવિધાઓ, આરોગ્યની સુવિધા.